ચાલો, હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, dhoran 7 માટે આપણે સંસ્કૃતના વિડીયો લાવી રહ્યા છીએ, જેથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી દો ફટાફટ, જેથી આગળના વિડીયો પર તમને મળી શકે. ચાલો, હવે સંસ્કૃતનો આજે આપણે પહેલો પાઠનું અને બીજા પાઠનું રિવિઝન કરીએ. તમે આગળ જોઈ શકો છો. ચલો, પહેલો પાઠ તમને શું આપેલો છે? તો કે વંદના આપેલો છે, જેમાં તમને બધી વંદના આપેલી છે, શ્લોક પૂર્તિઓ. જે તમારે શ્લોક પૂર્તિ તો બાકી કરવાની જ હોય, એ તમને બે માર્કમાં તો પૂછાય જ છે. અને હવે આગળ આપણે વિકલ્પ અને ખાલી જગ્યા બધી વગેરેનું સોલ્યુશન કરીએ. ચાલો, પહેલો વિકલ્પ છે, સર્વે પ્રાણીઓમાં વિદ્યાર્થી રૂપે કઈ દેવીનો નિવાસ છે? કઈ દેવી? તો કે સરસ્વતીનો. દેવી સરસ્વતી બધા પ્રાણીઓમાં કયા સ્વરૂપે રહેલી છે? તો કે વિદ્યા રૂપે રહેલી છે. ભૂતેષુ શબ્દનો અર્થ શું થાય? ભૂતેષુ શબ્દનો અર્થ શું થાય? સમગ્ર સૃષ્ટિમાં અથવા પંચમહાભૂતોમાં. હવે આગળ જોઈએ ચોથો વિકલ્પ, દેવી સર્વભૂતેષુ કેન રૂપેણ સંસ્થિતા? તો કે શેના રૂપે? વિદ્યા રૂપે. કવિ કઈ માતાને પ્રણામ કરે છે? કઈ માતાને કરે છે? Sanskrut ભાષા રૂપીને. કવિ ક્યારે સંસ્કૃતનું ધ્યાન ધરે છે? તો કે સદા. અહમ સમ્યકમ કી ધ્યાયામી? તો શું આવશે? કૃષ્ણ. ચલો આગળ જોઈએ. ચાલો, હવે શું આપેલો છે? આઠમો વિકલ્પ, શુભમ કરોતુ શ્લોકમાં કવિ કોને સંબોધે છે? તો કે દીવાની જ્યોતને. પછી છે નવમો, શુભ કલ્યાણ કોણ આપશે? તો કે દીવાની જ્યોત. પછી આરોગ્ય માટે કવિ કોને પ્રાર્થે છે? તો કે દીવાની જ્યોતને. કવિ દીપ જ્યોતિ કિમર્થ નમંતી? તો એમાં શું આવશે? શત્રુ બુદ્ધિ વિનાશાય. ખાલી જગ્યા તે નમઃ અસ્તુ? તો કે દીપ જ્યોતિઃ. શ્રી કૃષ્ણ કોને બોલતો કરે છે? તો કે કોને કરે છે? બોલી ન શકનાર એટલે કે મૂંગાને. ચલો પાછળ જોઈ. હવે છે ભગવાનની કૃપાથી પાંગળો શું કરી શકે છે? શું કરી શકે? તો કે પહાડ ચડી શકે છે. કસ્ય કૃપાયા મુકમ વાચાલમ કરોતિ? તો કે પેલું માધવશ્ય આવશે એમાં. કસ્ય કૃપયા પંગુગીરી લઘયતે? તો એમાં શું આવશે? માધવશ્ય. મુકમ એટલે ખાલી જગ્યા, તો મૂંગો. ચાલો, હવે એમાં પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા જોઈ.
નમઃ ખાલી જગ્યા, તો એમાં આવશે તસ્યે. ખાલી જગ્યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, તો કે યા. અહમ Sanskrut માતરમ ખાલી જગ્યા, તો કે વંદે. અહમ ખાલી જગ્યા સંસ્કૃતમ પઠામી, તો કે નિત્યમ. ખાલી જગ્યા સદા સંસ્કૃતમ વદામી, તો કે અહમ. ખાલી જગ્યા કરોતુ કલ્યાણમ, તો કે આવશે શુભમ. ખાલી જગ્યા દીપ જ્યોતિ નમસ્તુતે શત્રુબુદ્ધિ વિનાશાય. મુકમ ખાલી જગ્યા વાચાલમ કરોતિ ખાલી જગ્યા લઘયતે ગીરમ, તો કે પંગુ. જો આ બધી ખાલી જગ્યા તમારે ફટાફટ આવડી જાય ને એના માટે તમારે શું કરવી પડશે? શ્લોક પૂરતી બાકી, જેથી ખાસ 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 ફરજિયાત કરવી ફરજિયાત છે. ચલો આગળ આપણે એના ખરા ખોટા જોશું. કવિ વિદ્યા રૂપે રહેલી દેવીને નમસ્કાર કરે છે, તો કે સાચું. કવિ દેવીને એક જ વાર નમસ્કાર કરે છે, ખોટું. કવિ ક્યારેક જ Sanskrut ભાષા બોલે છે, ખોટું. કવિ ભગવાનનું ધ્યાન ધરે છે, તો કે ખોટું. પઠામી સંસ્કૃતમ શ્લોકમાં સુસંસ્કૃતમ લોકોનો મહિમા ગાવામાં આવ્યો છે, ખોટું. ભગવાન શ્રી કૃષ્ણ પરમાનંદ સ્વરૂપ છે, સાચું. પાંગડો દોડી શકતો નથી, તો કે સાચું. શ્રી કૃષ્ણ મૂંગાને બોલતો કરે છે, તો એમાંય આવશે સાચું. દીવાની જ્યોત અંધકાર દૂર કરે છે, સાચું. શત્રુના નાશ માટે કવિ નમસ્કાર કરે છે, તો કે ખોટું. ચાલો હવે આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ચલો એ તમને આપેલું છે, રાઈટ કરવાનું છે સાચા શબ્દ ઉપર. તો પહેલો શબ્દ જુઓ તમે, સર્વભૂતેષુ, એનો મિનિંગ શું થાય? પંચમહાભૂતોમાં અને સમગ્ર સૃષ્ટિમાં. સંસ્થિતા, તો એમાં રહેલી છે. પછી સમ્યકમ, તો કે સારી રીતે. મુકમ, તો મૂંગાને. માધવમ, તો શ્રી કૃષ્ણને. ચલો હવે આગળ તમને નાના પ્રશ્ન પણ આપેલા છે, એ જોઈ. પેલો છે, કવિ દીપ જ્યોતિ પાસે શું માગે છે? તો કે કવિ દીપ જ્યોતિ પાસે કલ્યાણ, આરોગ્ય અને ધન ધન સંપત્તિ માગે છે. દુષ્ટ બુદ્ધિનો નાશ કોણ કરે? તો કે દુષ્ટ બુદ્ધિનો નાશ દીપ જ્યોત કરશે. મુકમ કરોતિ શ્લોકમાં કોને વંદન કરવામાં આવ્યા છે? તો કે મુકમ કરોતિ શ્લોકમાં પર આનંદ સ્વરૂપે શ્રી કૃષ્ણને વંદન કરવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણની કૃપા શું કરી શકે? તો કે શ્રી કૃષ્ણની કૃપા મૂંગાને બોલતો કરી શકે અને પાંગડાને પર્વત ઓળંગાવી શકે છે. ચાલો આગળ જોઈએ. Sanskrut પ્રશ્ન જવાબ તમને આપેલા છે. પહેલો પ્રશ્ન છે, દેવી વિદ્યારૂપેણ કુત્ર સંસ્થિતા વર્તતે? તો કે દેવી વિદ્યારૂપે સર્વભૂતેષુ, આ એક જ યાદ રાખવાનું છે તમારે, સર્વભૂતેષુ સંસ્થિતા વર્તતે. શુભમ કહ કરોતુ? તો કે શુભમ દીપ જ્યોતિઃ કરોતુ. પછી મુકમ વાચાલામ કહ કરોતિ? તો કે મુકમ વાચાલામ શ્રી કૃષ્ણ કરોતિ. કોણ કરે છે? તો કે શ્રી કૃષ્ણ.
હવે સંધિ વિચ્છેદ કરો એટલે કે એને છૂટી પાડવાની છે. પરમાનંદ આપેલું છે તો આપણે પર પ્લસ આનંદ થાય. નમસ્તસ્ય તો એની શું થશે? નમઃ પ્લસ તસ્ય. પછી છે તમહમ તો તમ પ્લસ અહમ. ચાલો નીચે છે આપણે શ્લોક પોથી પૂર્ણ કરવાની આપેલ છે. ચાલો જેમ નામ હું કહેતી હતી તમારે ખાસ પાકી કરવી તે તમારા માટે છે અહીંયા. ચલો યા દેવી ખાલી જગ્યા નમો નમઃ, તો એ નમો નમઃ પહેલી શ્લોક પૂરતી છે. તો યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. પઠામી સંસ્કૃતમથી ક્યાં લાગીને આપણે કરવાની? Sanskrut માતરમ. તો કે પઠામી સંસ્કૃતમ નિત્યમ વદામી સંસ્કૃતમ સદા ધ્યાયામી સંસ્કૃતમ સમ્યકમ વંદે Sanskrut માતરમ. ચાલો હજી બે શ્લોક બધી છે, કુલ ટોટલ ચાર છે. ચલો શુભમ કરોતુ ખાલી જગ્યા નમસ્તુતે, તો કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. ચલો હવે છે મુકમ કરોતિ ખાલી જગ્યા પરમાનંદ માધવમ, તો કે મુકમ કરોતિ વાચાલમ પંગુ લગાયતે ગિરમ યત કૃપા તમઃ વંદે પરમા પર માધવમ પરમાનંદ માધવમ. ચાલો આ શ્લોક પૂરતી હતી. હવે એનું તમને ભાષાંતરમાં પૂછે છે પરીક્ષામાં, તો ચલો એનું ભાષાંતર તમને અહીંયા આપેલું જ છે, તમે જોઈ શકો છો અને તમે તમારી જાતે પણ કરી શકો છો. ચાલો આ ચારે ચાર શ્લોક પૂર્તિનું ભાષાંતર છે જે સરખું ધ્યાનથી કરવું. જો આ કૌંસમાં શબ્દ આપેલા તમને એ યાદ ન રહે તો એ કૌંસવાળો શબ્દ પણ તમે યુઝ કરી શકો છો. ચાલો આ પહેલા પાઠનું સોલ્યુશન હતું. હવે આજે ને આજે જ આપણે આ વિડીયોમાં બીજા પાઠનું પણ સોલ્યુશન કરવાનું છે. તમને પહેલો પાઠ તરીકે જ આપેલો છે, આ પાઠ નથી, ખાલી આગળ વંદના આપેલી હતી. હવે ચિત્રપદાની આવે છે જે ત્રણ છે, આપણે ત્રણે ત્રણનું સોલ્યુશન કરશું. પહેલી ચિત્રપદાની છે, એમાં તમને વિકલ્પો આપેલા છે પેલા. ચાલો તો કે પેલું કંઈક ખુરશી જેવું ચિત્ર લાગે છે, હા, તો એને શું બોલવામાં આવે? આસંદઃ. પછી છે બોલ, તો એને શું કહેવાય? કંદુકઃ. આ બેગ છે, બેગને શું કહેવામાં આવે છે? તો કે સ્યુતઃ. આ પ્યાલો, તો એને શું કહેવાય? ચષકઃ. પછી મોબાઈલ ફોન છે તો એને કહેવાય ભ્રમણભાષઃ. પછી આ ઝાડ છે તો એને શું કહેશો? પાદપઃ. પછી એની નીચે આપેલા છે પર્વત, તો એને પર્વતઃ જ કહેવાય. પલંગ, પલંગને શું કહેવાનું? પર્યકઃ.
ચલો, હવે નવમો વિકલ્પ છે વાનર, તો એને શું કહેવામાં આવે? મર્કટઃ. ખુરશીને શું કહેવાય? આસંદ, જે હમણાં પહેલા જ વિકલ્પમાં હતું તે. આ છે સ્ત્રી, સ્ત્રીને શું બોલો? સમીકરહ. ટ્યુબલાઇટને તો કે દંડદીપઃ. વૃક્ષને તો કે પાદપઃ. કટહને ચટાઈ કહેવામાં આવે. પછી નીચે આપેલા છે હજી. ચલો, પત્રભારહ. પત્રભાર એટલે જે ઓલા પેપર ઉપર રાખવામાં આવે ને એને શું બોલાય ગુજરાતીમાં? તો કે પેપર વેટ કહેવાય. સ્યુતઃ તો એને થેલો. સમીકરહ જે હમણાં જ આપણે જોયું સ્ત્રી. ચલો, નીચે કંઈક જોડકા આપેલા છે તેને પણ આપણે જોવાના છે. તો મર્કટઃ, જો આપણે વિકલ્પમાં પણ હતું, મર્કટહને શું કહેશો? વાંદરો. ચરણઃ એટલે શું થાય? પગ. કટહ એટલે ચટાઈ. સ્યુતઃ એટલે શું થાય? તો કે થેલો. ચસકહ એટલે પ્યાલો. કાકહ તો એને શું કહેવામાં આવે? કાગડો. પત્રભારહ તો એને પેપરવેટ. પર્યકહ એટલે પલંગ. સમીકરહ એટલે દંડદીપહ એટલે ટ્યુબલાઇટ કહેવાય. પછી સમીકરહ તો શું એને કહેવાનું? સ્ત્રી. ચાલો નેક્સ્ટ જોઈએ, બીજી ચિત્ર બધાની છે. હવે એમાં પણ પેલા વિકલ્પ આપેલા છે. જો કંઈક તમને પેલા હોડીનું ચિત્ર દેખાય છે તો એને સંસ્કૃતમાં શું બોલાય? નૌકા. પછી આ સાવરણી એટલે કે સાવરણી છે એને શું બોલવાનું? સમાજરની. આ માળા તો એને જપમાલા બોલવાનું. પછી ખિસકોલી છે તો એને શું બોલશો? વૃક્ષશાયિકા. પછી આગળ ટપાલ પેટી વાળું છે તો પત્રપેટિકા. પછી સોય તો એને શું કહેવાનું? સૂચિકા. હવે નેક્સ્ટ છે અગ્નિપેટિકા તો એને શું કહેશો? માચીસ. બાલિકા તો તો કે છોકરી. પીપીલિકા તો કીડી. ચાલો નેક્સ્ટ તમને પાછા દસ થી આપણે જોયું નિસરણી, તો નિસરણીને શું કહેવાય? નિસરણી કહેવાય. સોય તો એને શું બોલવાનું? સૂચિકા. સાવરણીને આમાં આપણે જોયું હતું કે સમાજરની. પછી પંચમસીન તો રંધ્રિકા. માપિકા તો ફટફટી. રંધ્રિકા તો પંચમસીન. પછી કુચિકા, કુચિકા તો શું થાય? ચાવી. ચાલો આ વિકલ્પ પૂરા થઈ ગયા બીજી ચિત્રપદાનીના. હવે આપણે જોવાનું છે જોડકા.
હવે પત્રપેટિકા, પત્રપેટિકાને શું કહેવાય? તો કે ટપાલ પેટી. કુચિકા, કુચિકાને શું કહેવાય? ચાવી. માપિકા ફટફટી. મહિલા, મહિલાને શું કહેવાનું? સ્ત્રી. સૂચિકા તો સોય. અગ્નિપેટિકા ને શું કહેવાનું? માચીસ. રંધ્રિકા તો અમને આપણે જોયું હતું એને શું બોલવાનું? પંચમસીન. પછી સમાજરની, સમાજનીને સાવરણી. નિશાણી તો નિસરણી. નૌકાને શું કહેવાનું? હોડી. ચાલો નેક્સ્ટ આપણે ચિત્રપદાની તન જોશું. એ છે આ દરવાજો, તો એને શું કહેવાનું? દ્વારમ. પછી સ્ટોપરને આંગળાને સંસ્કૃતમાં શું બોલાય? તો કે અગ્રલમ. શું બોલવાનું? અગ્રલમ. કોમ્પ્યુટર, કોમ્પ્યુટરને શું કહેશું? સંગણકમ. ઘરને શું કહેવાનું? ગૃહમ. હવે છત્રી છે તો એને છત્રમ. આ પુસ્તક તો પુસ્તકમ. પંખાને શું કહેવાનું? વ્યંજનમ. ચાલો નીચે જોઈએ આઠ થી નવે સાબુ તો એને ફેનકમ. બારીને શું? વાતાયનમ. ચશ્મા, ચશ્માને શું કહેશો? તો કે ઉપનેત્રમ. પછી છે સાબુ તો એને ફેનકમ. શર્ટને શું કહેવાનું? યુતકમ. ચાલો નેક્સ્ટ જોશું તેર પર્ણમ, તો એને શું કહેવાનું? પાંદડું. પછી આમ્રફલમ તો એને કેરી. વ્યંજનમ તો પંખો. નેત્રમ તો આંખ. વાતાયનમ તો બારી. ઉપનેત્રમ તો ચશ્મા. આ બધું આપણે આગળ જોયું હતું જ. આ વિકલ્પ પૂરા થઈ ગયા ત્રીજી ચિત્રપદાનીના. હવે આપણે તેના જોડકા જોઈ. અગ્રલમ એટલે શું થાય? તો કે આંગળો. દ્વારમ તો કે દરવાજો. ગૃહમને શું કહેવાનું? ઘર. વાતાયનમને બારી. વ્યંજનમને પંખો. આમ્રફલમ તો કેરી. પર્ણમ પાંદડું. સંગણકમ તો એને કોમ્પ્યુટર. યુતકમ એટલે શું થશે? ખમીસ. ઉપનેત્રમ તો શું થાય? ચશ્મા. ચાલો આ જોડકા પૂરા થઈ ગયા. હવે આપણે નીચેના રાઈટ સાચા શબ્દો ઉપર રાઈટ કરવા વાળું જોઈએ. આસાદહ તો કે ખુરશી થાય, ચષકહ તો પ્યાલો અને સૂચિકા તો સોય. ચાલો અહીંયા આપણે આ ચિત્રપદાની તનતન પૂર્ણ કરીએ છીએ અને આગળના પાઠ જોવા માટે તમે અમારી ચેનલને ફરીથી એક ફટાફટ જો ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી દો, જેથી આગળના સંસ્કૃતના પાઠ પણ તમને જોવા મળે.